શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આસો માસની શુક્લ પક્ષની એકાદશી છે, જે પાશાકુશા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી સઘળા પાપોને હરનારી છે, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી છે, શરીરને નિરોગી બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય આ એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લે તો તેને ક્યારેય યમયાતના પ્રાપ્ત થતી નથી. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પાશાકુશા એકાદશીની વ્રતવિધિ, વ્રતકથા તથા મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવાનું આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અંજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય છે અને લોકોના મનોરથ પણ પૂરા થાય છે. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે કે જે વ્યક્તિ એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે તેના કોટી જન્મોના થયેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે દેવશયની એકાદશીથી કાતક સુદ શુક્લ એટલે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી ગણાય છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ નક્કડો નહીં પણ ફળાહાર કરવો. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશી વ્રતની વિધિ: દશમની રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. આ શક્ય ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ પરવારીને મંદિરમાં જઈને ગીતાજીના પાઠ કરવા. પ્રભુ સામે આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ હું દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરવા અને ઓમ નમો ભગવતે વાસુદેવાય પાંચક્ષારી મંત્ર અથવા ગુરુ મંત્રના જાપ કરવા. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે. મારું આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપો. મૌન જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આવે છે આપે છે. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ વ્રતની ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી તેની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. પારણા કરવાની રીત. બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું, મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય. આવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા લઈને વ્રત ખોલવું જોઈએ. યુધિષ્ઠિરે જ્યારે આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી વિશે જાણવાની વાત કરી ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું કે હે રાજન, આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને પાશાકુશા એકાદશી કહેવાય છે. આ સઘળા પાપોને હરનારી છે. સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, શરીરને નિરોગી બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય આ એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લે તો તેને ક્યારેય યમયાતના પ્રાપ્ત થતી નથી. તો હે રાજન, એકાદશીના દિવસે ઉપવાસ અને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે જ દિવ્ય રૂપધારી, ચતુર્ભુજ, ગરુડની ધ્વજાથી યુક્ત, હારથી સુશોભિત અને પીતાંબરધારી થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. તો હે રાજન, આવા પુરુષો માતૃપક્ષની દસ, પિતૃપક્ષની દસ તથા પત્ની પક્ષની પણ દસ પેઢીઓનો ઉદ્ધાર કરે છે. આ દિવસે સંપૂર્ણ મનોરથોની પ્રાપ્તિ માટે શ્રી વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ ચિરકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે તે ફળ આ દિવસે ગરુડધારી શ્રી વિષ્ણુના દર્શન કરવાથી જ મળી જાય છે. જે પુરુષ તલ, ભૂમિ, ગૌ, અન્ન, જળ, પગરખાં અને છત્રીનું દાન કરે છે એ ક્યારેય પણ યમરાજાને દેખાતો નથી. પાશાકુશા એકાદશી તે સર્વ પાપોને હરનારી તથા ઉત્તમ છે. તે દિવસે સંપૂર્ણ મનોરથોની પ્રાપ્તિને માટે મનુષ્યને સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનાર પદ્મનાભસનક વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ લાંબા સમય સુધી કઠોર તપસ્યા કરીને જે ફળને મેળવે તે પહેલા દિવસે ભગવાન ગરુડધ્વજને પ્રણામ કરવાથી મળી જાય. પૃથ્વી પર જેટલા તીર્થ અને દેવાલય છે તે બધાના સેવનનું ફળ ભગવાન વિષ્ણુના નામ કીર્તન માત્રથી મનુષ્ય મેળવી લે છે.
જેઓ શસ્ત્ર ધનુષ ધારણ શંખ ધનુષ ધારણ કરનારા સર્વવ્યાપક ભગવાન જનાર્દનને શરણે જાય છે તેમને કદી યમલોકની યાતના ભોગવવી પડતી નથી. જો બીજા કામના નિમિત્તે પણ મનુષ્ય એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લે તો તેને કદી યમયાતના પ્રાપ્ત નથી થતી. જે મનુષ્ય વિષ્ણુભક્ત થઈને ભગવાન શિવની નિંદા કરે તો ભગવાન વિષ્ણુના લોકમાં સ્થાન નથી પામતો, તેને નક્કી જ નરકમાં પડવું પડવું પડે છે. આ રીતે જો કોઈ શૈવ કે પાશુપત થઈને ભગવાન વિષ્ણુની નિંદા કરે તો તે ઘોર રૌરવ નરકમાં નાખીને ત્યાં સુધી પકવવામાં આવે જ્યાં સુધી કે ચૌદ ઇન્દ્રો ઇન્દ્રોનું આયુષ્ય પૂરું નથી થઈ જતું. આ એકાદશી સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, શરીરને નિરોગી બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન તેમજ સારા મિત્ર આપનારી છે. રાજન, આ એકાદશીના દિવસે ઉપવાસ તથા રાત્રે જાગરણ કરવાથી અનાયાસ જ વિષ્ણુધામની પ્રાપ્તિ થઈ જાય છે. આ એકાદશી પુરુષ માતૃપક્ષની દસ, પિતાના પક્ષની દસ તથા સ્ત્રીના પક્ષની પણ દસ પેઢીઓનો ઉદ્ધાર કરે છે. એકાદશી વ્રત કરનાર મનુષ્ય દિવ્ય રૂપધારી, ચતુર્ભુજ, ગરુડની ધ્વજાથી યુક્ત, હારથી સુશોભિત અને પીતાંબરધારી થઈ ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. આસોના શુક્લ પક્ષમાં પાશાકુશાનું વ્રત કરવા માત્રથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ શ્રીહરિના લોકમાં જાય છે. જે પુરુષ સોનું, તલ, ભૂમિ, ગાય, અન્ન, જળ, ચપ્પલ અને છત્રીનું દાન કરે છે તે કદી યમરાજને જોતો નથી. નૃપશ્રેષ્ઠ, દરિદ્ર પુરુષને માટે પણ જરૂરી છે કે તે યથાશક્તિ સ્નાન, દાન વગેરે ક્રિયા કરીને પોતાના દરેક દિવસને સફળ બનાવે. જેઓ હોમ, સ્નાન, જપ, ધ્યાન અને યજ્ઞ વગેરે પુણ્ય કર્મ કરનારા છે તેને ભયંકર યમયાતના જોવી પડતી નથી. લોકોમાં જે માનવ દીર્ઘાયુ, ધનાઢ્ય, કુલીન અને નિરોગી જોવામાં આવે છે તેઓ પહેલાંના પુણ્યાત્મા છે. પુણ્યકર્તા પુરુષ આવા જોવામાં આવે છે. આ વિષયમાં વધુ કહેવાથી શું લાભ? મનુષ્ય પાપથી દુર્ગતિમાં પડે અને ધર્મથી સ્વર્ગમાં જાય. તો હે રાજન, તમે જે કંઈ પૂછ્યું હતું તે મુજબ મેં તમને પાશાકુશા એકાદશીનું મહાત્મ્ય સમજાવ્યું એમ ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું. જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામને ચૈવ સર્વકામેષુ માધવમ. ષોડશશતાની નામાનિ પ્રતિરુત્થાય યઃ પઠેત સર્વપાપવિનિર્મુક્તો વિષ્ણુલોકે મહીયતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું.
વસુદેવ વસુતમ દેવમ કંચ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.